સુરતના ઉધનામાંથી ત્રણ વર્ષના બાળકનું અપહરણ કરી જનારને પોલીસે ઝડપી પાડ્યા બાદ પુરાવો એકત્રિત કરવા પોલીસ આરોપીને સ્થળ પર લઈ ગઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઉધના પોલીસ મથકની હદમાંથી એક ત્રણ વર્ષના બાળકનું બે દિવસ પહેલા અપહરણ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. ત્વરિત ટીમ બનાવી ઉધના પોલીસે બાળકની શોધખોળ હાથ ધરી હતી. બસોથી વધુ કેમેરા ચેક કરવાની સાથે હ્યુમન સોર્સની મદદથી આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો. તો પોલીસે આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખની ધરપકડ કરી પુરાવા એકત્રિત કરવા માટે તેને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો આ સમયે આરોપીને જોવા લોકટોળું ઉમટી પડ્યું હતું. એવી પણ ચર્ચા જોવા મળી હતી કે બાળકના વાળ લાંબા હોવાથી બાળકી સમજી આરોપીએ બાળાનું અપહરણ કર્યું હોઈ શકે. જો કે આ વાતને સત્તાવાર કોઈ સમર્થન મળ્યું નથી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.